તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ગોડાઉને. તો તમારો ભાઈ હવે વ્લોગ આપણે ડેલી નાખવાના છે, તો સપોર્ટ કરતા રહેજો. અને આ પડી આપણી રિક્ષા. તો રિક્ષા હાંકવી પડે ભાઈબંધ, નકર પાછું બીજું આપણને શું ઓલા સેવા કરવાનો શોખ ને, સમજ્યા? સેવામાં ને સેવામાં મેવા થઈ જાય. તો આપણા જબલામાં ખોખા લાવે છે, આપણો મોબાઈલ પડ્યો છે, આપણી રિક્ષા છે, જેને આપણે બહુ હાંકી નાખી છે. તો ગાઈઝ, હવે આપણે ક્યાંક ફરવા જવું જોઈશે, નકર હવે જામશે નહીં. તો ફરવા તો જવું જ પડે, એમાં કંઈ હાલે નહીં. તો જાઈશું ચારક પૈસા આવે તારે. તો અત્યારે તો આપણે અહીં બેઠા છીએ, બેઠા બેઠા રીલું જોવી છીએ આ મોબાઈલમાં, બરોબર. અને મોજે મોજ ને રોજે રોજ. કાલ કેવું એક્સિડન્ટ થયું હતું તમને ખબર છે ને? પાછું કાકા બે ખટારા મોરે મોરો આવી ગયા. હા, અને સવારમાં આપણે મંદિરે ગયા હતા. તો અત્યારમાં તો હવે ફેરામાં આપણે આવતા રહ્યા છીએ. હમણાં કંઈક ફેરા બેરા નીકળે તો ફેરામાં જવું છે, પણ હજી કંઈ ફેરો બેરો નીકળ્યો નથી, હજી કોઈ ગોડાઉને આવ્યા જ નથી, સમજ્યા? ગોડાઉને આવે દસ વાગે આવે, તો અત્યારે કેટલા વાગ્યા? નવ વાગ્યા છે અને આપણે આવતા રહ્યા છીએ ગોડાઉને. હમણાં આવે દસ વાગે એટલે ફેરો બેરો કાઢે પછી જાવી. ત્યાં લગી આપણે મોબાઈલમાં મચશું અને મોજ કરશું, સમજ્યા ને? તો અત્યારે બેઠો હું, વાળ થોડાક વધારે લાંબા થઈ ગયા છે, કપાવા જવું છે પણ કાપવા વાળો છે નહીં, બરોબર. તો અમારે મુકો આવી ગયો છે, જોઈ લો મુકાની રિક્ષા. શું મુકા આ એમને ભજન વગાડતા વગાડતા મુકેશભાઈ ભરવાડ, જોઈ લો.
બ્લોગનું ચાલુ કર્યું પાછું.
તો લોક તો બનાવવા જ પડે ને. તો હાલો હમણાં ફેરો બેરો નીકળે તો જ આવી છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ફેરામાં નીકળી ગયા છીએ અને આપણે જો રોડ ઉપર ચડી ગયા. ઈ રોડ ઉપર તો ચડવું પડે, કારણ કે નકર પછી ખાડા કડિયામાં તો રિક્ષા હાલે નહીં. એટલે અમારા સરકારે રોડ બનાવી દીધા, સમજ્યા? નક મોરબીમાં ક્યાં રોડ હતા? તો હાલો હવે જવા દઈ ભરવા, ભરીને પછી ખાલી કરીને પછી ફેરા બેરા કરશું થાય એટલા. બાકી મોજે દરિયા, રોજે રોજ મોજે મોજ. એક કટારો આડો નાખ્યો તો રોડ વચ્ચે અત્યારે આપણી રિક્ષા બંધ થઈ ગઈ હતી ને, તો વાંહે કટારાની લાઈન થઈ ગઈ. એમાં હું શું કરું? બંધ થઈ જાય ભાઈ તો તમારે લાઈનમાં ઊભું રહેવું પડે. હા, હવે હમણાં આગળ આપણે આ તો અત્યારે તો હાઈવે હે, બાકી હમણાં ખાડા ખડિયા ખાવાના થાય છે એ મને ખબર હે.
Final gates to open to a new tomorrow.
તો અત્યારે આપણે કારખાને તો પહોંચી ગયા હી, પણ અહીંયા ઓર્ડર નથી. અહીંયા જો ઓફિસ છે, અહીંયા ઓફિસ છે, આ બાજુ કારખાનું છે અને આ બેઠા છે હવે ગરમીના. ઓર્ડર હે નહીં તો ઓર્ડર આવે પછી હવે આપણો માલ ભરાય, પછી ડીઓ બીઓ કાઢી દઈએ. અને અમારે આના ખેલ એવા હોય ને કે ઓર્ડર કરાવતા જ નથી. લે, આ કારખાના પેલા ઓર્ડર કરાવવો હોય પછી મોકલાય, પછી આ લોચા મારે. આપણે બેવાનું ને કાકા. એક તો હજી મોણીમાં બાર વાગે ફોન આવ્યો કોકનો રે. હા, ક્યાં આ નથી. મેં કર્યો ફોન, મેં કીધું કાલે કલાક કરી હતી, આજે કલાક કરવાની છે. એ ઓલાનો માલ હોય ને ઓલા એમાં એ ઓર્ડર કરતો જ નથી, ઉપરથી ઓર્ડર નાખે ને. યાર યાર નથી કરતા, આ ખાલી મેસેજ જ નાખે. હા, શું કરવાનું? એટલે કેતો તમે ઓલું ભરતા જાઓ. હે, તો રિક્ષા તો આપણી લોડિંગ થઈ ગઈ છે. આ પૈડી આપણી રિક્ષા ભરાઈ ગઈ છે. હવે બિલ બને છે, બરોબર. બિલ બની જાય એટલે પછી આપણે જવા દઈએ અને ખાલી કરવા માટે જાંબુડિયા. અહીંયા ખાલી કરીને પછી આપણે અહીંયાથી નીકળી જઈશું ગોડાઉને, કા પછી ખાવા વહી જઈશું, ખાઈ બાઈને પછી ગોડાઉને જઈશું, સમજ્યા? એટલે આવું બધું આપણા જીવનમાં હાયલું રાખે. અને કાંઈ કા બિલ દઈ દે ને તો સારું. એક તો ભરવામાં તો કલાક કરી, હવે કાંઈ કા બિલ બની જાય એટલે ખાલી કરી આવી, સમજ્યા? ખાલી કરીને પછી કાંઈક મજા આવે. તો હાલો હમણાં બિલ મળે ને પછી જવા દે. અને વજન હે ભરેલો એટલે આપણેથી હવે બ્લોગ ચાલુ રિક્ષા ન બને અત્યારે, કારણ કે વજન હોય એટલે રિક્ષા હરખી હાલે નહીં, હેન્ડલ હરખું પકડવું પડે, ના હેન્ડલ ફગી જાય યાર. નહીં હેન્ડલ ફગ્યું હોય ને કોક હોન્ડાવાળાને ઉડાડી દઉં તો પાછા ઈ લોચા, નહીં કોકના પગ ભાંગે, એવું નથી કરવું આપણે. એટલે હમણે બિલ બને એટલે અવડે અવડે જવા દઈ, બરોબર, ખાલી કરી આવીએ. તો ફેરા ખાલી કરીને અત્યારે આપણે આવી ગયા છીએ અહીં ગોડાઉન ને આ બધા જો બેઠા છે. આમાં હતા ભાઈ આવ્યા જો આઈ.
ના ના, આ વિડીયો બનાવવો પડે ને મારે, ને પછી હે ને આમ વ્યૂ નો આવે, સમજ્યા? પ્રોપર.
બાપુ કે હે
આ જો આને દાઢી વાઢી વધારી મયુરભાઈ.
બાપુ કે આમ ગાડી મેં કીધું છોકરા હોય ને તો એના ઘરના બાકી મારે ક્યાં જાય છે, બરોબર?
જો અમીનભાઈ આવે આમ જો.
અડી જાય તો મારે શું છે? તમને કોણે કીધું ડાયરેક્ટ આવીને અહીંયા ખાલી દો, બરોબર ને?
હા એમ કોબા ઉપડી જાય હે અમીનભાઈ.
વહી ગઈ ને ભાઈ એમને.
તો ફાઇનલી મિત્રો અત્યારે હવે પાછો ફેરો આવી ગયો છે અને વાગ્યા છે ત્રણ ને ચાલીસ અને જાય છે અત્યારે ફેરામાં. આપણે ત્યાંથી જવાનું ઠેઠ ગાડા. તો અત્યારે રોડ ઉપર ચડાઈ, સર્વિસ રોડ ઉપર. હમણાં હાઈવે ઉપર ચડાઈ દઈ, હાઈવે ઉપરથી જવા દઈ ફટાફટ, પછી ભરીને ખાલી કરીને જવા દઈ ઘર સાઈડ, સમજ્યા? કારણ કે આ ફેરો કરવા જાય એટલે સાડા પાંચ છ વાગી જવાના જ છે, એટલે પછી કાંઈ ફેરા થવાના નથી. છ વાગ્યા પછી બધું બંધ થઈ જાય, સમજ્યા? એટલે અત્યારે હાલો હવે ફટાફટ પહોંચી જવી અને કરી નાખવી ફેરો.
Final gates to open to a new tomorrow. Moving with the motion, following the
તો રિક્ષા તો આપણી ભરાઈ ગઈ છે મિત્રો. ક્યારના બોક્સ ગોતા હતા અંદર ખબર હે? ચાર વાગ્યા આવ્યો તો અહીંયા ગણે ત્યારના બોક્સ ગોતતા હતા અંદર, બે બોક્સ ગોતતા જડ્યા જ નહીં, ગોટાળે કરી નાખ્યા અંદર. એક તો ઓલી ભઠ્ઠીની એક તો લૂ આવે ને અંદર પર્સ એવો આમ નખરો લેપ જે બહુ અંદર. અને જો અત્યારે રિક્ષા ભરી છે બરોબર. હવે આપણે આને ખાલી કરવા જવાનું હોય ગાડા સાઈડ, તો કર્તવ્ય ખાલી ખાલી કરીને સીધા જ બલૂન ગોળે જવાનું હોય ઘરે. અને પૈસા હે નહીં અત્યારે, એટલે બધું લોચા વાળું છે સમજ્યા? થોડાક પૈસા આવે તો મજા આવે, બાકી જિંદગી ગોટાળે ચડી જાય સમજ્યા? તો હાલો હમણાં બિલ બને ને પછી જવા દેવી આપણે આને ખાલી કરવા માટે. તો ચાલો મિત્રો અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ અને પાછા ભર્યા છે આપણે બે બોક્સ, બે બોક્સ ભર્યા, ખાલી કરવા જવાનું હોય આપણે અહીંયા રસ્તામાં ખાલી કરતા જવાના છે. તો અત્યારે પુલ ચડી ગયો હું, જોઈ લ્યો આ પુલ ક્યાંનો હોય કહી દયો હાલો કોમેન્ટમાં, જોઈ લ્યો. હાલો હવે જવા દઈ અને પછી અહીંયાથી ખાલી કરીને ડાયરેક્ટ આપણે નીકળી જશું ઘર સાઈડ. ઘરે જઈ નહીં ભાઈ વિડીયો વિડીયો એડિટ કરશી બરોબર, બીજું બધું પછી વિચારશી. અત્યારે તો આયલા જાય સમજ્યા?
જો આવું હે કાંઈક મોરબી અમારે જોયું. તો ફાઇનલી મિત્રો અત્યારે ખાલી કરી નાખ્યું છે અને કારખાનામાં અંધારું એવું છે ને તમે વાત ન કરશો. જો આ કારખાનું આપણે અહીં ખાલી કર્યું હોય અંદર, તો ખાલી તો કરી નાખ્યું. હલો હવે જવા દઈ ઘરે. જો અમે ફ્લોર ક્લિપ આવે છે નહીં, જો કોબા ઉપર લે ને બે અણી કરી ગઈ. ચાલો મિત્રો જવા દે એવડે એવડે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને ખાઈ પીને હવે નાવા જવાનું છે. નાઈને પછી આપણે વિડીયો એડિટ કરીને પછી આપણે સૂઈ જવાનું છે, થંબનેલ બમનેલ એડિટ કરીને, બરોબર. અને સવારે આપણે અપલોડ કરવાનો છે વિડીયો. અને આજ આપણે જે કર્યું એટલે ધંધો જ કર્યો છે, આપણે બીજું કંઈ કર્યું જ નથી, સમજ્યા? અને હજી ધંધો કરતું જ રહેવાનું છે. આંકવાની તો રિક્ષા જ છે, એમાં કોઈ બીજો પ્રશ્ન નથી. એટલે ધીમે ધીમે આગળ વધશું, કદાચ રિક્ષામાંથી કદાચ ગાડી લઈ લઈએ, એવું કાંઈ નથી આપણે, પણ હવડે હવડે બધું કરશું. તો અત્યારે તો આપણે વિડીયોનો અહીં એન્ડ કરવી છીએ. મળીએ પાછા ફરી એક નવા વિડીયોમાં. તો જય માતાજી.